રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગુરુકુળના ખજાનચી હરિચરણ સ્વામીનો સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો એક વીડિયો viral થયો છે. હરિચરણ સ્વામીનું યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તો ફરેણી ધામના આગેવાને આ વીડિયો નવ મહિનાનો જૂનો હોવાનું કહ્યું છે. જોકે વીડિયો viral થતાં સ્વામીની હકાલપટ્ટી કરાઈ છે. તો જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગુરુકુળના ખજાનચીનો વીડિયો viral થયો છે. તો હરિચરણ સ્વામી ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્ય કરતો હોવાનો વીડિયો viral થયો છે. ત્યારે સ્વામી હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ અભડાવ્યું એવું કહીએ તો પણ ખોટું નથી. તો સ્વામીનો વીડિયો viral થયા બાદ સંપ્રદાય ફરી કલંકિત થયો છે. કે અમારી channel C N twenty four news આ viral વિડીયોની પુષ્ટિ નથી કરતું. ત્યારે ફરેણી ગુરુકુળ ખજાનચીના વીડિયો viral થયો છે, જેમાં સ્વામી ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી રહ્યા છે. તો સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર બદનામ થયો છે. સ્વામી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા લાઈવ વીડિયો viral થયા છે. તો વિડીયોમાં હરિચરણ સ્વામીનું મોઢું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. viral વિડીયોમાં હરિચરણ સ્વામીનું મોઢું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો હરિચરણ સ્વામી ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા હોવાનો વીડિયો viral થયો છે. સ્વામી હરિચરણ ફરીને ગુરુકુળનું નામ અભડાવ્યું છે. ત્યારે આ ઘટનાને લઈને સ્થાનિકો દ્વારા સવાલો ઉઠી રહ્યા છે. તો આવા સ્વામીઓ સંપ્રદાયને કલંકિત કરી રહ્યા છે. તો સ્વામી સંપ્રદાયના વિવિધ ફિરકાઓ જ શા માટે આવી ઘટનાઓ બને છે? ફરેણી ધામના આગેવાનો મયુર સિંગાડાએ કહ્યું કે આ વીડિયો આઠ નવ મહિના પહેલાનો છે. તો સ્વામી વિરુદ્ધ વીડિયો viral થતા તેમની હકાલપટ્ટી કરવામાં આવી છે, પણ વીડિયો ક્યાંનો છે ખબર નથી, મંદિરનો નથી, હાલ સ્વામી ક્યાં છે એ પણ ખબર નથી.
તમારું નામ?
મયુર સિંગાળા.
મયુરભાઈ, જે હાલમાં એક સોશિયલ media માં છે કે અહીં ફરેણી ધામના સ્વામી છે, હરિચરણદાસ સ્વામી છે, તેનો એક વીડિયો સોશિયલ media માં viral થયો છે. આ સમગ્ર વિગત શું છે?
એ વીડિયો સાહેબ આઠ નવ મહિના જૂનો છે. એ વીડિયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને કંઈ ખ્યાલ નથી અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય, જેથી અમે તે જ દિવસે અમારા ધ્યાને આવતા આજથી આઠ નવ મહિના પહેલાં અમે એને સાધુ પરથી રદ કરી અને એને સંસારમાં મોકલી દીધા.
આ જે સાધુ છે એનું નામ શું હતું?
હવે એ તો બહુ ક્યાંય ખ્યાલ, કારણ કે આજ સાધુ થઈ ગયા, નાની ઉંમરમાં સાધુ થઈ ગયા હતા છોકરમઠમાં, અને આ વીડિયો અમારા ધ્યાને આવ્યો અને એને અમારી પાસે સ્વીકાર્યું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે, પણ અમે ટ્રસ્ટી લોકો એવું નક્કી કર્યું અમારા ટ્રસ્ટી મંડળે કે ભાઈ આપણે આ સાધુને આપણે ન રાખી શકીએ, એટલે અમે એને અહીંથી રદ કરી નાખ્યા.
જ્યાં વીડિયો તો આ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે હતો.
નહીં, સ્કૂલના વિદ્યાર્થીઓ નહોતા, કારણ કે અમને કોઈ જાણ સ્કૂલના વાલીઓ તરફથી કે કોઈ સ્કૂલના વિદ્યાર્થીઓ તરફથી કોઈ અમારી પાસે ફરિયાદ આવી નથી કે કોઈ પણ અમારા આખા સ્ટાફમાંથી કોઈ સ્વામીની ફરિયાદ આવી નથી. પણ અમે અમારા માટે વીડિયો આવ્યો, સામે વ્યક્તિ કોણ મહત્વનું હતું, પણ અમારા સંપ્રદાયને લાંછન લાગે એવું કૃત્ય હતું, એટલે અમે ઇમરજન્સી ટ્રસ્ટ મંડળ નક્કી કરીને સાધુને જ અહીંથી રજા આપી દીધી. ડિસ્ટન્સ હોલ.
આ જે આ જે વીડિયો છે તે આ મંદિરનો છે કે અથવા અન્ય કોઈ જગ્યાએથી આવેલો હોય કે એવું બધું?
જો મીડિયામાં કોઈ એવું પૂર્તતા દેખાતી નથી, અમારી સંસ્થાનું કંઈ નામ નથી, અમારી કોઈ મિલકત સાબિત થતી નથી એમાં. અને સાધુને કોઈ આપણે માથે એવું તો ન હોય કે કન્ટિન્યુ માથે માથે હોય, કદાચ સંસ્થા બહાર ક્યાંય બોલાવ્યા કર્યા હોય. વીડિયો સાધુ હતા એ સો ટકા વાત અમને સાબિત થયું કે આ સાધુ આપણા છે, એટલે અમે સાધુને અહીંથી રજા આપી દીધી.
આ સાધુ પર ફરિયાદ ન કરવાનું કારણ શું હતું?
હવે સાધુ ઉપર ફરિયાદી તો કોણ બની શકે છે? ટ્રસ્ટ તો અમે ટ્રસ્ટી લોકો તો ન સાધુ ઉપર ફરિયાદ કરી શકીએ. અમે અમારું જે કાંઈક એને સાધુમાંથી રદ કરી નાખવાનું હતું એ અમે ટ્રસ્ટી નિર્ણય કરીને એને છૂટા કરી દીધા.
અત્યારે હાલ આ સાધુ ક્યાં હશે?
હવે એ તો આપણે કેમ કહી શકીએ?
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.